હેલો.
હાલો.
એ મોટાભાઈ, માલે માલો દેવાનો છે.
હું દેવાનું હે?
માલો, માલો.
એટલે તે ક્યાં ફોન લગાડ્યો હે?
એટલે માલે તેને તો મેં બધા તેટલા બધા લોકો હતા ને બધાને કીધું કે માલો લેવો, માલો લેવો, તો બધા મને હું દાયલું દીધી. તો મને થેલા તમે તત્તમલ લાવી દે, તો તમારે માલો લેવાનો છે જ નથી લેવાનો?
પણ હું હું કામ લેતો ફરું ભાઈ? તું તારો ને તારો લેને ભાઈ.
એટલે ઈ નથી તે તો તમને ઈ નથી તે તો તમે ઊંધું સમજો તો હું તમને કહું છું, તમે માલો લેતો તો નહીં, માલો માલો.
હા ભાઈ, મારા શોખ એવા નથી ભાઈ, ફોન મૂક ને.
એટલે એ ઈ નથી તે એટલે તમે તો ઊંધું તા સમજો તો હું તમને એમ કહું છું, તમે માલો લેથો, માલો.
એલા ભાઈ, નથી લેવો મારે.
માલો. એટલે ઓલો કહું છું તમને તતલીનો માલો.
એક કામ કર, તું માલો લે, એ તું માલો લે.
એટલે હું તો માલો દેવા વાળો છું, લેવા વાળો થોડો છું. તો તમારા ધંધામાં એટલે ઈ નહીં, ઓલો તતલીનો, પોપટનો, તાદલાનો માલો આવે ને ઈ માલો.
મારે દેવું હે. આ ઠીક, માળો ઓલો ઘોસલો કે ઈ ઓલો હિન્દીમાં એને.
હા. ધોતલો, ધોતલો.
હા હા, એ ઘોસલો કેવાય એને હિન્દીમાં.
હા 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 હા, ધોતલો, ઈ માલો માલો.
તો એમ બોલ ને ભાઈ, એના કરતા ચોખ્ખું હવે.